ગાયનું ઘી બનાવેલો વિડીયો મેં તમારી સાથે શેર કર્યો. મને ખબર નથી તમે લોકોએ જોયો કે નહીં. ના જોયો હોય તો ચોક્કસ જોજો. હવે જ્યારે પણ આપણે ઘી બનાવીએ એટલે છાશ વધે, એ છાશમાંથી મેં Handvo બનાવ્યો છે. તો એ હાંડવાનો વિડીયો પણ બહુ જ સરસ રેસીપી છે, તમારી માટે શેર કરી છે. પ્લીઝ એકવાર જોજો અને જો તમને યોગ્ય લાગે તો શેર કરજો. તો ચાલો જઈએ મારા કિચનમાં.
ગાયનું ઘી બનાવતા મેં તમને લાસ્ટ વિડીયોમાં બતાવ્યું અને જ્યારે આપણે ઘરે ઘી બનાવીએ ત્યારે એમાંથી છાશ પણ નીકળે, તો એ છાશનો ઉપયોગ કર્યો છે મેં Handvo બનાવવા માટે. તો અહીં મેં હાંડવાનો લોટ જે રેડીમેડ માર્કેટમાં મળે છે એ જ 3 વાડકી ભરીને લીધો છે. Handvo જ્યારે પણ બનાવું ત્યારે એક ટાઈમનો નહીં, બીજે દિવસે સવારે નાસ્તામાં પણ બધાને બહુ જ ભાવે. આવો કરકરો લોટ આવે છે જેમાં ચોખા, ચણાની દાળ અને થોડી અડદની દાળનું મિશ્રણ હોય છે. તો આવો 3 વાડકી લોટ મેં લઈ લીધો છે અને આ એ જ ઘી બનાવીએ ત્યારે જે માખણની છાશ નીકળે છે એ જ છાશ છે, એને એ છાશથી હું હાંડવાનો લોટ પલાળી રહી છું. તો છાશ જેટલા પ્રમાણમાં જરૂર હશે એટલી આપણે નાખીશું. બેઝિકલી હું તમને એવું કહેવા માગું છું કે બહુ જ ઢીલું ખીરું નથી કરવાનું. આપણે એની અંદર બીજા શાકભાજી આવે એટલા માટે આપણે થોડુંક કડક જ એને આથવાનું છે. જો તમે ઢોકળા બનાવતા હોય, આ જ લોટમાંથી બને તો તમે ચોક્કસ થોડુંક ઢીલું ખીરું રાખી શકો છો. તો ફરી ક્યારેક આપણે આ પીળા ઢોકળા કેવી રીતે બને એ પણ જોઈશું. તો અહીં આપણે છાશ નાખી અને પલાળી દીધું છે અને આવું ડ્રાય રાખું છું. એને ગરમ જગ્યાએ 4-5 કલાક માટે રાખી દેવાનું છે. હવે તમને હું બતાવું કે 4-5 કલાક પછી જુઓ તમે આથો કેવો આવ્યો છે. તો હું ઉપરનું લેયર ખસાડીશ એટલે તમને ખબર પડશે કે આથો છે. અંદર તમે જોઈ રહ્યા છો કે પીળું દેખાય છે એટલે ઉપર આથો આવી ગયો છે. સો આપણો લોટ અથાઈ ગયો છે. આવો જ લોટ આપણે ઢોકળામાં પણ ઉપયોગ કરી શકીએ છીએ, પણ એ નેક્સ્ટ ટાઈમ. હવે જે મેં બધી વસ્તુ લીધી છે તમને બતાવું. આ ભાજી છે જે મેથીની અત્યારે ફ્રેશ આવે છે, લસણ, દૂધી અને લાડુ અને મગસ. આ તો મારી સ્ટાન્ડર્ડ રેસીપી છે કે લાડુ અને મગસ હું નાખું જ તો જ Handvo સરસ બને. પ્લસ થોડાક મસાલા પણ બીજા નાખીશ જે તમે જોઈ શકો છો. અહીં મેં અડધી દૂધી લીધી છે અને ભાજી પણ સમારીને રેડી કરી છે. દૂધીને છોલીને ડીટું રાખવું એટલે છેલ્લે મારો હાથ ઘસાય નહીં, એટલે દૂધી થઈ ગઈ. પછી ભાજીને મેં ધોવા મૂકી દીધી, લસણ અને લીલા મરચાં કચરીને, અને આ સવારનો બનેલો ભાત. મારા મમ્મી એવું કહે છે કે જો અડધું ચઢેલું હોય એટલે અડધું બફાયેલું હોય અને અડધું કાચું હોય તો Handvo બહુ સરસ બને. એટલે અહીંયા મગસ અને ભાત તો બફાયેલા જ છે.
હવે બીજા મસાલામાં આપણે નાખીશું કે આ સવાની ભાજી છે. સવાની ભાજી હું હંમેશા માટે સુકવણી કરીને રાખું છું આવી જ બધું વસ્તુઓમાં નાખવા માટે. પ્લસ આ છે સરગવાનો પાવડર અને આગળ મેં એક વસ્તુ જે નાખી એ છે મોગરીનો પાવડર. હવે આ ભાજી બધી પાણી નિતારીને હું લઈ લઈશ અને હજી સુધી આપણે બધી વસ્તુઓ જ ભેગી કરી છે. કોરા મસાલાનો સમય થઈ ગયો છે. હળદર, લીલું મરચું, ધાણા જીરું બેઝિક જ મસાલા આમાં નાખવાના છે. પણ સ્વાદ તમે આ રીતે બનાવશો તો એકદમ ઉભરીને આવશે, કેમ કે એની અંદર આપણે બનેલા લાડુ અને મગસ લીધા છે. આ રીતે ચોક્કસ ટ્રાય કરો, પોચો પણ બનશે અને સરસ આમ એનું ટેક્સચર પણ થશે. પ્રમાણસર મીઠું એટલે કે 2 ચમચી મીઠું મેં નાખી દીધું છે. હવે સૌથી પહેલાં આપણે બધી જ વસ્તુ ભેગી કરી લઈએ અને ભેગી કરીને પછી આપણે જોઈશું કે આમાં શું નાખવાની જરૂર છે. અહીં આપણે તેલ નાખવાના છીએ અને મગસ અને ઘી લાડુ નાખ્યું છે એટલે ઘી છે અને બાકીનું તેલ નાખીએ છીએ. જો તમે લાડુ મગસ ન નાખવાના હો તો તેલ તમારે 4 ચમચા નાખવો પડશે. આ છેલ્લે મેં નાખ્યું એ સોડા નાખ્યો છે. સોડા નાખવાથી Handvo સરસ ફૂલે છે અને પોચો પણ થાય છે. Handvo બને એટલે બીજે દિવસ સવારે પણ બધાને ખાવો હોય અને બધા એવું કહે છે કે સાંજે ખાઈએ ને એના કરતાં મમ્મી સવારે વધારે સરસ લાગે છે. ઓકે, હવે આદું બાકી હતું, આદુને પણ મેં છીણી લીધું છે અને હાંડવાનું કુકર લીધું, તેને આપણે ગ્રીસ કરીએ નોર્મલી અને આ તેલમાં આપણે વઘાર કરીશું. વઘારમાં તો આપણે રઈ નાખીએ, પછી તલ નાખીએ અને લાલ પેલા આખા મરચાં નાખીએ, જેનો સ્વાદ બહુ સરસ આવે. તો આવી રીતે હું વઘાર કરું છું અને તેલ થોડું આગળ પડતું હોય તો જ હાંડવામાં વઘાર સારો બેસે અને Handvo પોચો થાય. એટલે થોડી ઘણી આ મારા ઘરની ટિપ્સ છે જે તમને હું આપવા માગું છું, જેનાથી તમારો Handvo પણ સરસ થાય. હવે તે ગ્રીસ તો કરી દીધું મેં અને ગ્રીસ કરેલામાં હું આ હાંડવાનું જે બેટર તૈયાર કર્યું છે એ આપણે નાખી દઈશું અને ઉપરથી આપણે પેલો જે વઘાર છે રેડી કરેલો એને આપણે ઉપર સ્પ્રેડ કરી દઈશું. તો આ Handvo અત્યારે જેટલો પણ પથરાશે ને બન્યા પછી આખું કઢાઈ ભરી જશે. હવે આવી રીતે હું બધો જ મસાલો આની ઉપર સ્પ્રેડ કરી દઉં છું. તલ છે, રઈ છે અને લાલ મરચું છે. અને મને એવું લાગ્યું કે તલ ઓછા છે, ડેકોરેટિવ લાગ્યું નહીં, એટલે થોડાક તલ મેં ઉપરથી પણ નાખ્યા છે. તો તમે Handvo આવી જ રીતે બનાવો છો કે કોઈ તમારી સ્પેશિયલ રીત છે?
રેતી ગરમ થઈ ગઈ હતી અને મેં એની પર કુકર ચડાવી દીધું છે અને હવે આપણે તેને ઢાંકણું ઢાંકીને થવા દઈશું. નોર્મલી હું એવું કરતી હોઉં છું કે સ્ટાર્ટિંગમાં 10 મિનિટ ફાસ્ટ ગેસ રાખું, એટલે પેલા સોડાને લીધે Handvo ઉપર સુધી ઉભરાય અને પછી ધીમા ગેસે એને ચડવા દો. જેટલો ફૂલવાનો હોય એટલો ફૂલી જાય આપણે ફાસ્ટ ગેસ રાખીએ તો. 15 મિનિટ પછી મેં હાંડવાનું કુકર ખોલ્યું, મેં જોયું કે આજુબાજુ ધારો લાલ થઈ ગઈ છે. તો લાવો હવે Handvo થઈ જ ગયો છે કે નહીં. તો હાંડવાને જ્યારે પણ ચેક કરો ને ત્યારે એક જગ્યાએથી ના કરશો, કારણ કે મારી સાથે એવું થયું, એક જગ્યાએ સરસ ચડી ગયો છે. જો હું તમને બતાવું, આ જગ્યાએ અંદર ચપ્પુ નાખીશ ને તો એકદમ કોરું બહાર આવે છે, તો આ સરસ ચડી ગયો છે. અને બીજી જગ્યાએ આપણે કરીશું તો તમે જોજો, સ્લાઇટ ભીનું છે પણ એ તો આવી જાય. પણ અહીંયા બીજી જગ્યાએ હું કરીશ તો ખાસું હજુ કાચું છે. એટલે હંમેશા Handvo 2-3 જગ્યાએથી ચેક કરજો તો તમારો સરસ ચડ્યો છે કે નહીં તમને ખ્યાલ આવી જશે. ફરીથી કુકર બંધ કરીને આપણે બીજી લગભગ 10એક મિનિટ જેવો રાખવો પડશે, કેમ કે થોડોક જ કાચો છે. તો 10એક મિનિટ પછી મેં ફરીથી હાંડવાનું કુકર ખોલ્યું અને નાવ Handvo રેડી થઈ ગયો છે. બહુ સરસ Handvo બન્યો હતો. તો તમને મારી રીતથી એકવાર Handvo ચોક્કસ ટ્રાય કરી જુઓ. જો તમને પસંદ પડી હોય મારી રેસીપી તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો વધુમાં વધુ શેર કરશો તો આપણી આ જે ટ્રેડિશનલ રેસિપીસ છે એ બધા જ લોકો બનાવતા શીખશે અને આગળ વધશે, આપણી ગુજરાતી રેસિપીનું માન વધશે.
તો હાંડવાની રેસીપી તમને કેવી લાગી અને આ બધું જે હું લાડુને મગજ નાખું છું એ આઈડિયા તમને કેવો લાગ્યો? જો તમારી પાસે પણ આવું કશુંક યુનિક નાખી અને Handvo બનાવવાની રીત હોય તો કમેન્ટ્સમાં મને ચોક્કસ લખો. મને અલગ અલગ રીતે Handvo બનાવવો ખૂબ ગમે છે, કારણ કે એની અંદર કેટલા બધા શાકભાજીને બધું આપણે નાખતા હોઈએ છીએ.